ઓલું સાંભળ્યું?
જલ્દી વાસે હટો.
બાકી ચક્કાને ખબર પડી જાય કે આ ખોટી ના છે, તો એ બા ટીંગાતું ન્યાય બાજરો ખાઈને વહી જાય, સમજાય એવું હોય. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો અત્યારે જોયું તો આપણે બધા ખેતરમાં તો બાજરો વાયો જ હોય, એટલે જેને વાયો એને બરાબર તો બાજરો ઉગાડી દે, મોટો કરી નાખી. અને જ્યારે બાજરો આવો થઈ જાય દાણાવાળો, જુઓ તમે આવી રીતે દાણાવાળો બાજરો થઈ જાય એટલે મોટો પ્રોબ્લેમ શું રહે? આપણે ચક્કાનો પ્રોબ્લેમ રહે, ચકલીઓનો, જે આપણા બાજરાના દાણા ખાઈ જાય, જાહેર કે બાજરો, બરાબર. એમાં અતિ પ્રમાણમાં ચકલા આવતા હોય તો એનો આપણે એક દેશી ઉપાય લાવી, એક જુગાડ કર્યો છે, બરાબર, ચકલા ઉડાડવાનો. એટલે કેવી રીતે આપણે ચકલા ઉડાડી હગી વગર હાથ પાડી, નકર આપણે શું હોય બાજરાની સિઝન હોય ને કેટલી થાળીઓ ભાંગી નાખી વગાડી વગાડીને, કેટલાય ડબ્બા ભાંગી નાખીને, આ કાંઈ ઝંઝટ કરવાની જ નહીં. ખાલી થોડાક રૂપિયાની અંદર એને આ જુગાડ બની જાય અને એક ધારું ચાલુ ને ચાલુ રહે. રાતની દી તમારે વગાડવું હોય ને તોય વાગે, બરાબર. તો આજે આપણે એ જુગાડની વાત કરવાના છે, તમને હું બતાવું કે કેવી રીતે એનું કામ કરે છે અને કેવી રીતે એનો ઉપયોગ થાય છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. પહેલાં તમને હું બાજરો બતાવી દઉં, જે આગેતરો બાજરો એ કરતાં એટલામાં તો જુઓ આ રહ્યો એ બાજરો છે અને બાજરો એક નંબર થઈ ગયો છે જોવો. અને દાણા કેવા છે બાજરાની અંદર, તો દાણે જબ્બર આવી ગયા છે જોવા. તો આ બાજરા અંદર આપણે એનો પ્રયોગ કર્યો છે, જે આપણે આગળ વાત કરવાના છે એનો. જોવો બાજરો તમે એક ફેરો, ટ્રેક્ટરમાં ગીત ચાલુ છે, કાંઈ વાંધો નહીં. તો હાલો હું તમને બતાવું, તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. તો હું તમને હે ને જુગાડ બતાવું, બરાબર. તો જો આ રહ્યો એ જુગાડ છે. તો પેલા એક વાત સાંભળો,
તો આપણી ચેનલ Rahul Vinjvadiyaને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો, બરાબર.
તો આ એ જુગાડ છે, બરાબર. તમે ઓલું ઓલું સાંભળ્યું
જલ્દી વાસે હટો.
એ તો તમે સાંભળ્યું જ છે. તો બરાબર આ ઈ છે. એટલે જે આપણે પોલીસ વાળા તમે જૂના પિક્ચરમાં જોતા હોય ખબર, લઈને આવતો હોય ગાયમ કા ગાડિયું, અને ઓલા વિલનને ગોતવા માટે ખબર આ આમાં બોલે કે ફલાણા ભાઈ ફલાણા ભાઈ બહાર આવી આવો, તો આ ઈ છે, બરાબર. એટલે આ છે ને બેસ્ટ જુગાડ છે આપણે ચકા ઉડાડવાનો. તમને પાંચસો રૂપિયાની આજુબાજુ આ તમને માર્કેટમાંથી જડી જાય છે. અને આને ખાલી તમે રેકોર્ડિંગ કરી અને ચાપ ચાલુ કરી નાખો એટલે એ વાગ્યા જ રાખે, બરાબર. અને ચક્કા આવવાની શક્યતા ઓછી રહે, ચકલિયું, બરાબર, ચક્કા એટલે. હવે તમને હું આમાં બધી કેવી રીતે આનો ઉપયોગ કરવો, તો હવે તમને આમાં છે ને ઓલી આપણે હા હુટ હા હુટ કરવા એટલે ચકા ઉડે ને એ સેટ કરતા શીખવાડી, બરાબર. તો કેવી રીતે આપણે એમાં રેકોર્ડિંગ કરવાનું. તો પહેલાં આપણે આગળ જોવા ઓલું માયક છે જે પોલીસવાળા આગળ આવે ને તમે પિક્ચરમાં જોયો જબ્બર છે એમ તો જો આ રહ્યું એ. તો પહેલાં આપણે રહ્યો ને અહીંયાથી ઓન ઓફ લખ્યું હોય ત્યાંથી ચાલુ કરવાનું. તો હાલો હિતાભાઈ કરો ચાલુ, તો બરાબર.
Turn on.
પછી અહીંયા રેકોર્ડિંગનું ઓપ્શન આવે,
Play recording.
હા.
બરાબર, ઘડીક બંધ કરી નાખ. તો હવે બંધ કરી નાખ્યું. પછી આ તમારી આગળ બરાબર આ માલ કમ્પ્લીટ થઈ ગયું બધું. હવે આને આપણે લોકેશન ગોતવાનું આવું એકાદું, તો મેં તમને અગાઉ બતાવ્યું એવી રીતે આપણે અહીંયા લોકેશન છે, બરાબર. તો આને આપણે અહીંયા ટીંગાડી દેવાનું. તો આપણે જો ચાલુ ચાલુ જ કરીને તમને બતાવી દઈ તો બાજરામાં ચકા ઉડે છે શું થાય જોઈ. તો અહીંયા લોકેશન રાખ્યું ને આપણે એક ખાંપો ખોડી દીધો એટલે કે થાંભલી. હવે અહીંયા આપણે આ માયકને ટીંગાડી દેવાનું, ટીંગાડી દઈએ. તો જો આ રીતે અને ટીંગાડી દેવાનું અને કરી દેવાનું પ્લે, એટલે ચાલુ.
Turn on. Play recording.
હવે આમાં ચકા બકા બે જો જાય ચકા ઉડાડે આમ. તો આવી રીતે આનો ઉપયોગ થાય, બરાબર. એટલે આ એક જુગાડ છે. બાકી તમે આનો ઉપયોગ ઓલા શાક બકાલું વેચવા આવે અને કેટલી જગ્યાએ કરવામાં આવે ખબર, વીસના કિલો લઈ લ્યો, વીસના કિલો લઈ લ્યો એમ કરતા હોય. એ પછી તમે જૂના પિક્ચરમાં પોલીસવાળા લઈને આવતા હોય એમાંય ઉપયોગ કરતા હોય. પણ આપણે આનો છે ને આવી રીતે ચક્કા ઉડાડવામાં ઉપયોગ કરી શકીએ. બાકી ચક્કાને ખબર પડી જાય કે આ ખોટી ના છે તો એ બા ટીંગાતું ન્યાય બાજરો ખાઈને વહી જાય, સમજાય એવું હોય. બાકી આમાં આપણે ઘણા બધા ઉપયોગ કરી શકીએ.
Turn on.
અને ગામમાં કંઈક જમણવાર બમણવાર હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ bowling.
Play recording.
તો જો હું રેકોર્ડિંગ કરું. હાલો, શનિવારે બધાય જમવા આવી જાયજો હાગમટે ગામમાં.
Start recording.
શનિવારે બધાય જમવા આવી જાયજો ગામમાં હાગમટે.
શનિવારે બધા જમવા આવી જજો ગામમાં હાગમટે.
તો આવી રીતે આપણે હાગમટે ગામમાં જમણવાર કેવું હોય તોય હાલે, બરાબર. એટલે આના ઘણા બધા ઉપયોગ છે, પણ આપણે આનો પૈસા ચક્કા ઉડાડવા માટે ઉપયોગ કરવાનો હોય. ને અમારે એનકા અત્યારે ઘણી જગ્યાએ આનો ઉપયોગ કરીએ. તમારે એનકા ઉપયોગ કરતા હોય તો કોમેન્ટમાં જણાવી દીજો કે હા અમારે આ સાઈડે આનો ઉપયોગ કરે. બાકી એમ કે એક ટ્રેક્ટર હાલે એનો થોડોક દિલ લાગે કે ન લાગે એવું કંઈ ગીત વાગે, બરાબર. એટલે એ થોડુંક ઇગ્નોર કરી નાખજો. તો આનો ઉપયોગ હતો જે આપણે ચક્કા ઉડાડવા કરીએ ગયા એટલે નો થાર્યું ભાંગે, એક નો ડબ્બા ભાંગે, એક નો ગરા બેહે એના લીધે, બરાબર. તમારે બપોરે ચાલુ કરવું હોય તો બપોરે, સાંજે ચાલુ કરવું હોય તો સાંજે, ગમે ત્યારે તમે ચાલુ કરી શકો. રાતે રાતનું ચાલુ રાખો, રોજડા ભગાડવા કે રેઢિયા ઢોર આવે એના માટે, બધા માટે ઉપયોગી થાય આપણે, બરાબર. બાકી રેઢિયા ઢોરને ખબર પડી જાય એક ફેરું કે આ ખોટા, એટલે એ આ ટીંગાતું નીચે આવીને ભાંઠીને વહી જાય. આપણે એને બે ત્રણ જગ્યાએ આવા દાખલા બની જેલાય, સમજ્યા, ભાંઠી જેલાય સાહેબ. તો આવો કંઈક જુગાડ હતો, બરાબર જી.
માયક આપણે પાડોશીમાં આવી ગયું હતું, મેં કીધું તમને બતાવી દઉં. એટલે આવી રીતે આવલા હિતાભાઈ હતા એમનું હતું એ લાયા છે. અને આપણે જો કે અહીં કણે બાજરો વાયો છે નહીં, અને આપણે વાયો એ પણ નાનો છે, એટલે આપણે એટલી બધી કાંઈ એની જરૂર છે નહીં. અને જરૂર હોય તો એ આપણે કદાચ લઈશું, લેવાનું થાય તો, પણ છે નહીં બાજરો એટલે તો તોય તમને બતાવી દઉં. અને કેવું લાગ્યું વ્લોગ એ જરાક કોમેન્ટ કરી નાખજો. અને હા, તમે આવું ક્યાંય ઉપયોગ કરતા જોવેલું અને તમે ઉપયોગ કર્યું છે એક જગ્યાએ? જો ઘણા બધા લોકો રાતે રેઢિયા ઢોરા અને ચકાન બકાન કેટલી જગ્યાનો ઉપયોગ થતો હોય, પોલીસવાળાને, શાક બકડું વેચવાવાળા, ગામમાં ફેરિયાવાળા આવે ને એ બધાય, તો આવી રીતે આનો ચકા ઉડાડમાં ઉપયોગ કરીએ આપણે. અને આપણે જીરા અંદર રો જીરું વાવ્યું હતું ત્યારે એલકાન સાઈડે આપણે રેઢિયા ઢોરા માટે ઉપયોગ કરતા હતા. અને આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. મળી હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.